શ્રાવણ માસના દર રવિવારે સોમનાથ દાદાના દર્શન માટે અનેક પદયાત્રીઓ કોડીનાર વેરાવળ હાઈવે પરથી પસાર થાય છે. ભાવનગર, મહુવા, રાજુલા, જાફરાબાદ, ઉના, દીવ સહિતના વિસ્તારોમાંથી પદયાત્રીઓ ચાલીને નીકળે છે. સોમવારે વહેલી સવારે દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આવા પદયાત્રીઓ માટે મુંબઈનો એક સંઘ પ્રાચી નજીક અવિરત સેવા બજાવી રહ્યો છે. મુંબઈ સ્થિત લાભુદાદા જાનીનો સંઘ સતત 22 વર્ષ પૂર્ણ કરી 23મા વર્ષે પણ કેમ્પ યથાવત રાખ્યો છે. આ સંઘ દ્વારા અહીં ચા, નાસ્તો અને ફરાળ પદયાત્રીઓને આપવામાં આવે છે.
કહેવાની વાતથી એટલી ખુશી થાય છે કે આજે હું સોમનાથની ધરતી ઉપર નાથનો નાથ એટલે કે ભોળાનાથના દર્શન કરવા આવ્યો છું અને અમારા પરમ મિત્ર સ્નેહી અને જેનું આજે 22 22 વર્ષથી અમારા લાભુદાદાનું ભંડારાનું યોગદાન છે, એમની સાથે આવ્યા છે. 4 દિવસ થઈ ગયા છે, હજી 2 દિવસ અહીંયા છીએ. અને અમારા દાદાના તો બહુ વખાણ ન કરાય, પણ અમારા મિત્ર છે અને દાદાએ 22 વર્ષ, આ 23મું વર્ષ છે, હરેક યાત્રીઓ પદયાત્રીઓને દિલથી ભજન અને ભોજન જમાડે છે. આ હેતુથી એમની સાથે હું ખાસ શૂટિંગમાંથી ટાઈમ કાઢી અને અહીંયા આવ્યો છું.
આજે આ 23મું વર્ષ છે, 22 વર્ષ પૂરા થઈ ગયા છે સેવાને. મુંબઈ, સુરત, બરોડા અને મહુવા અને ભાવનગર એમ થઈને બધેથી જ ભક્તો આમાં જોડાય છે. અહીંયા આવીએ તો 40-50 જણા અમે થઈ જઈએ છીએ. અને આ સેવા પ્રાચલી ગામમાંથી જ ચાલુ કરેલી અને અત્યારે અવિરત પ્રાચલી ગામમાં જ આ સેવા ચાલુ છે. 22-23 વર્ષ એટલે બહુ ખાસો ઘણો સમય કહેવાય, પણ જે ભક્તો હાલીને જાય શિવના દર્શન કરવા માટે, એમાં શિવના અમને દર્શન થાય એટલે એ ભક્તોની અમે સેવા કરીએ છીએ. એને માટે સેવામાં ભોજન, ફરાળ, ચા, કોફી એ બધી વ્યવસ્થા કરીએ.